સુરતમાં નવરાત્રી કલેક્શનનું આજથી 3 દિવસ સુધી એક ખાસ એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. સુરતમાં નવરાત્રી માટેનું આજથી 3 દિવસ ખાસ એક્ઝિબિશન યોજાયું છે, જેમાં ખાસ ખેલૈયાઓ માટે આ વર્ષે લાઇટવાળા રંગબેરંગી શૂઝ સહિત અવનવું કલેક્શન જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં ખાસ રંગે ચંગે ઉજવાતો તહેવાર એટલે નવરાત્રી અને તેમાં પણ સુરતની નવરાત્રી કંઈક અલગ જ હોય છે. ખેલૈયાઓમાં નવરાત્રી પહેલાં જ અનોખો થનગનાટ જોવા મળતો હોય છે, ત્યારે સુરત શહેરના સિટી લાઇટ ખાતે મહેશ્વરી ભવનમાં આજથી 3 દિવસ માટેનું ખાસ નવરાત્રી એક્ઝિબિશન યોજાયું છે, જેમાં નવરાત્રી કલેક્શન માટેનો ખજાનો લઈને આવ્યું છે અને જેમાં ખેલૈયાઓ અવનવી ખરીદી કરવા તત્પર હોય છે. તો આ એક્ઝિબિશનમાં નવરાત્રીને લગતા અનેક પ્રકારના ચણિયાચોળીથી માંડી નવરાત્રી પોશાકનો ખજાનો જોવા મળી રહ્યો છે. આ વખતે પહેલીવાર ખેલૈયાઓ માટે ખાસ લાઇટવાળા શૂઝ પણ આવી ગયા છે. તો એક્ઝિબિશન શૂઝે ભારે આકર્ષણ જમાવ્યું છે. આ શૂઝ વોશેબલ છે અને ચાર્જિંગ કરી શકાય છે. વરસાદમાં પણ લાઇટ શૂઝને કોઈ પ્રોબ્લેમ આવતો નથી. ચણિયાચોળી, જેકેટ સહિત અનેક પ્રકારનું નવરાત્રિ કલેક્શન મળી શકે છે અને શૂઝ માટે ખાસ રૂપલ સેજપાલને 8320338203ને કોન્ટેક્ટ કરી શકો છો.
આપનો પરિચય?
મારું નામ છે પૂનમ પૂજારા. We are from Mahavir Creation. હવે આ વખતે અમે લોન્ચ કર્યું છે લાઇટિંગ શૂઝ તો છે જ, અમારી પાસે બી જેકેટ્સ બી છે, જે નવા ખેલૈયાઓ છે તેના માટે ચણિયાચોલી બી છે. જો તમે વરસાદ છે એક સાઈડ, તમે લોકો બી શૂઝમાં તમે પહેરી શકો છો. શૂઝમાં કંઈ જ પ્રોબ્લેમ નહીં આવશે, ભીના થશે તો બી તમે ડોમમાં બી કેરી કરી શકો છો. આની બેટરી અવર્સ લાઈફ છે 8થી 9 કલાક. તમે એકવાર ચાર્જ કરી અને 8થી 9 કલાક તમે નોન સ્ટોપ યુઝ કરી શકો છો અને પણ રાત્રે તમે ચાર્જ કરીને સવારે તમે પાછું બીજે દિવસે તમે યુઝ કરી શકો છો. તો આવો એકવાર મહેશ્વરી ભવનમાં, 8, 9, 10 તારીખ છે. સ્ટોલ નંબર છે F1 અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલો છે. તમે એકવાર વિઝિટ કરી જાઓ અને ટ્રાય કરો. જેમાં અમારી પાસે જેકેટ બી છે, તમે નેમ કસ્ટમાઇઝ બી કરાવી શકો છો. આ વખતે તમે ખેલૈયાઓ એકવાર આનો ટ્રાય કરો અને મસ્ટ વિઝિટ એકવાર મહાવીર ક્રિએશન. Thank you.
આપનો પરિચય?
મારું નામ છે રૂપલ સેજપાલ. અમે સુરતથી છીએ. અમે એક નવરાત્રિમાં ખેલૈયા માટે શૂઝ બનાવ્યા છે, લાઇટિંગ શૂઝ, જેને તમે ચાર્જ કરી શકો છો. વોશેબલ છે. જેમ કે વરસાદ આવે છે તો ખેલૈયાઓને કોઈ ડિસ્ટર્બન્સ નહીં થશે લાઇટિંગમાં.
કેટલો સમય લાગ્યો હતો અને ખાસ આ વખતે કેમ વિચાર આવ્યો?
ખાસ સુરતમાં લોકોને દર વર્ષે કંઈ નવું ને નવું જોઈએ જ છે, તો વી પ્લાન કે એક નવરાત્રિના એક ટ્રેડિશનલ શૂઝ તો આવી જ ગયા છે, હવે લોકોને કંઈ નવું લાવવા માટે અમે એને લાઇટ ક્રિએટ કરી છે એમાં આ વખતે.
જેને અમે ચાર્જેબલ કરીએ છીએ, જેમાં અમે ચાર્જર પણ આપીએ છીએ. તમે શૂઝ ચાર્જ કરી શકો છો.
એના સિવાય શું ખેલૈયાઓ માટેની તમારું અહીંયા કોન્સેપ્ટ?
અમારા પાસે ચણિયાચોલી છે, કસ્ટમાઇઝ જેકેટ છે. સારા સારા સિંગર્સો જેકેટ્સ અમારા પાસેથી લઈને જાય છે. શૂઝ સ્ટેજ પરફોર્મ માટે બહુ સારા પેર છે.
ખેલૈયાઓને શું કહેશો?
ખેલૈયાઓને કહીએ છીએ, હવે થોડું રમો છો તો લાઇટિંગ સાથે રમો, થોડું લાઇમ લાઇટમાં આવો, લાઇટિંગ સાથે રમો તમે.